ભાવનગર વરતેજ તરફ જતા મુખ્ય માર્ગ પર આવેલા સિદસર ગામે આજે સ્થાનિક લોકોએ સ્પીડ બ્રેકરની માંગણી સાથે ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ માર્ગ પરથી ભારી વાહનો સહિત અન્ય વાહનો પણ અત્યંત હાઈ સ્પીડમાં પસાર થતા હોવાથી અવારનવાર અકસ્માતો સર્જાય છે. ખાસ કરીને આ વિસ્તારમાં મંદિરો અને શાળાઓ આવેલી હોવાથી અકસ્માતનો ખતરો વધારે રહે છે. વારંવારની રજૂઆતો છતાં સ્પીડ બ્રેકર ન મુકાતા આજે સ્થાનિક લોકો મોટી સંખ્યામાં એકઠા થયા હતા અને રોડ પર વાહનો આડા મૂકીને લગભગ એક કલાક સુધી ચક્કાજામ કર્યો હતો. પરિસ્થિતિની જાણ થતાં જ સ્થાનિક નગરસેવક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તેમણે લોકોને તેમની માંગણીઓ વહેલી તકે પૂર્ણ કરવા અંગેની બાંહેધરી આપી હતી. નગરસેવકની ખાતરી બાદ સ્થાનિકોએ આંદોલન સમેટી લીધું હતું.
ધામેલિયા, નગરસેવક, કાળિયાબીડ સિદસર અધેવાડા, વોર્ડ નંબર 10.
લોકોની માંગણી છે સ્પીડ બ્રેકરની, શું કહેવું?
હા, સ્વાભાવિક અને સહજ માંગણી છે લોકોની, કારણ કે ગામતળમાંથી જે આરસીસી રોડ પસાર થઈ રહ્યો છે, ઘણી વખત હાઈવેના ટ્રાફિકને લઈને હાઈવેના ભારે વાહનો છે એ ગામતળમાંથી, એટલે કે ગામના રોડમાંથી પસાર થતા હોય તો સ્વાભાવિક છે કે અહીંયા અકસ્માતમાં નાનો મોટો ભય સતાવતો હોય અને ભૂતકાળમાં અકસ્માતો બનેલા પણ છે. તો તેને ધ્યાનમાં રાખીને આજે ગામ લોકોએ જે રસ્તા રોકો આંદોલન કર્યું હતું, તેને મેં સ્થળ ઉપર આવી અને ખાતરી આપું છું કે તાત્કાલિક, એટલે કે કાલ રાત સુધીમાં બે સ્પીડ બ્રેકર મેઇન રોડ ઉપર અને ખાંચામાંથી આવતા રોડ ઉપર બંને ખાંચાની અંદર પણ એક એક સ્પીડ બ્રેકર કરી આપવામાં આવશે, જેથી કરીને વાહનો એક કંટ્રોલ સ્પીડમાં પસાર થાય અને લોકોની સલામતી અને શિસ્ત જળવાઈ રહે અને લોકોના જીવનું જોખમ ટાળી શકાય.
મારું નામ પાઠક સરોજબેન ચંદુલાલ છે. હું અહીંયા કાશી વિશ્વનાથ મંદિરની બાજુમાં રહું છું, વરતેજ રોડ, તાલુકો જિલ્લો ભાવનગર. અહીંયા રોડ બન્યો ત્યાર પછી અવરોધ એક જ મૂક્યો છે અને વધારાના અવરોધ મૂક્યા નથી. અને અહીંયા વૃદ્ધ હોય તો એને પણ રોડ ક્રોસ કરવામાં મુશ્કેલી પડે છે, કેમ કે વાહનો ખૂબ સ્પીડમાં જાય છે. નાના બાળકો હોય તો એને શાળાએ જવામાં પણ ખૂબ મુશ્કેલી પડે છે. તો વાહનો ધીમા ચાલતા જ નથી. મોટા વાહનો છે અને બાયપાસ હોવા છતાં અહીંથી ચાલે છે, તો મોટા વાહનો પણ અહીંયા ન ચાલે અને બાયપાસ રોડ પરથી તે અવર જવર કરે, એના માટે પણ એક સજેશન છે. અને અહીંયા બમ્પ મૂકવામાં આવે તો અમને લોકોને અવર જવર કરવામાં મુશ્કેલી ન પડે, વાહનો ધીમે ચાલે. વાહનો ધીમે ચાલતા જ નથી.
તમારી માંગણી પૂરી નહીં થાય તો
તો અમે આંદોલન અવિરત ચાલુ રાખશું.